જય માતાજી મિત્રો સ્વાગત છે આજના નવા વિડીયો તારીખ છે વીસ નવ બે હાજર પચીસ ના રોજ બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી નજર કરીએ તો હાલમાં દાંતીવાડા ડેમ માં પાણી ની આવક નવસો ને બાવન ક્યુસેક પાણી ની આવક છે દાંતીવાડા ડેમ ની સપાટી છસો ને બે પોઈન્ટ ઓગણીસ ફૂટે ગઈ છે દાંતીવાડા ડેમ ની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે અને દાંતીવાડા ડેમ માંથી બનાસ નદી માં પંદરસો ને બાર પાણી છોડવામાં આવી રહ્યું છે અને હાલમાં દાંતીવાડા ડેમ ના બે દરવાજા ખુલ્લા છે અને હવે સિપુ ડેમ ઉપર નજર કરીએ તો હાલમાં સિપુર ની આવક એકસો ક્યુસેક પાણી ની આવક છે સિપુ ડેમ ની સપાટી પાંચસો ને ત્યાં પોઈન્ટ પહોંચી ગઈ છે સીપુ ડેમ ની ભયાનક સપાટી છસો અગિયાર ફૂટ છે અને હવે મુક્તેશ્વર ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં મુક્તેશ્વર ડેમ માં પાણી ની આવક બસો ને છોતેર ક્યુસેક પાણી ની આવક છે મુક્તેશ્વર ડેમ ની સપાટી છસો ને એકસઠ પોઈન્ટ મુક્તેશ્વર ડેમ સો ટકા ભરાઈ ગયો છે મિત્રો તમે બધા અમારે ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયો લાઈક કરી દેજો કોમેન્ટ કરી દેજો અને ચેનલ ને પણ કરી દેજો તો મિત્રો જય માતાજી